બીલીમોરામાં ગણેશ ચતુર્થી નિમિત્તે કાયદા અને ગણેશ વિસર્જનના વ્યવસ્થાપન માટે શાંતિ સમિતિનું આયોજન કરાયું. બીલીમોરાના સોમનાથ મંદિર ખાતે મોહનલાલ ચુનીલાલ હોલમાં બીલીમોરા પોલીસ સ્ટેશન દ્વારા ગણેશ ચતુર્થી નિમિત્તે શાંતિ અને સલામતી સાથે ઉત્સવનું આયોજન થાય તે માટે શાંતિ સમિતિનું આયોજન કરાયું હતું, જેમાં બીલીમોરા નગરપાલિકાના ચીફ ઓફિસર મિત્તલ ભલાળા, પ્રાંત અધિકારી મિતેશભાઈ અને પોલીસ ઇન્સ્પેક્ટર બીલીમોરા તેમજ ડીવાયએસપી ગોહિલ તેમજ અન્ય મહાનુભાવોના અને બીલીમોરાના સામાજિક આગેવાનો અને ગણેશ મંડળના આયોજકોની હાજરીમાં પ્રજાના ગણેશ ચતુર્થીને લઈને સાર્વજનિક પ્રશ્નો ઉપર વિચાર વિમર્શ કરવામાં આવ્યા હતા. જેમાં પૂર્વમાં ભાગ્ય ગણેશ અને પશ્ચિમમાં કાકરાખાડી સ્થાને કૃત્રિમ તળાવ બનાવી નાની નાની ગણેશજીની પ્રતિમા વિસર્જન કરવામાં આવશે તેવી માહિતી પ્રાંત અધિકારી દ્વારા અપાઈ હતી અને શાંતિ અને સલામતી સાથે ઉત્સવને મનાવવા પ્રજાને તંત્રને સાથ સહકાર આપવા સહમતિ આપવામાં આવી હતી.
સમયસર આરતી કરી અને જલ્દી મને થોડું સમજાવો કે તમે કેટલા વાગે વિસર્જન કરવા માટે નીકળશો? આપમાંથી કોઈ કહી શકે?